થઈ જાય, પાસ થઈ જાય. આપણે કેમ રહ્યું પેપર?
આપણે હારું હો ભાઈ.
નાવડિયા ભાઈ, પેપર?
અરે, એક નંબર પેપર છે ભાઈ.
અરે અરે,
Best of luck.
Thank you, best of luck. અરે તું બાકી રહી ગયો. Thank you. નાખ દે શરિયત, નાખ દે. લક.
All the best, Har Har Mahadev.
બધા એકર જાવી છે ગાઈસ પરીક્ષા દેવા. આજ તો બાકાજી કે બોલાઈ દેવાની છે. આવો આવો ભાઈ.
એ ભાઈ.
બરોબર, કેવું બરોબર કમબેક કરે છે બધા અહીંયા. યો યો.
અરે, thank you ભાઈ.
Thank you, best of luck. અરે વાહ શાયર વાહ. Welcome back to new other vlog guys. તો અત્યારે છે ને બહુ ઊંઘ આવે છે અને અત્યારે સવાર સવારમાં વાસવા જાગ્યા છે એવી આપણે. એનીશભાઈ, કેટલા વાગ્યા છે?
ત્રણ ને ચાર.
ત્રણ ને ચાર થઈ છે. બહાર આમ જો આખું અંધારું છે, બરોબર. આપણે જો વાસવા બેસી ગયા છે એવી અને આજ મેથેમેટિક્સનું પેપર છે અઢી વાગે અને ત્રણ વાગે એમ જાગ્યા વાસવા, બરોબર. આજ બાકાજીએ બોલાવી દેવાની છે પેપરમાં. તો હાલો.
લગર, એ લગર, જાગ જાગ મારો ભાઈ, જાગ. આજ પેપર છે. હલો, ઉઠ, પેપર છે આજે, હુઈજામાં.
હું હુઈ જાઉં છું હવે.
ના ના, પેપર છે પણ આજે આ મેથ્સ નું પેપર બીજી વાર નહીં આવે.
હું હુઈ જાઉં, પાંચ મિનિટ હુઈ જાઉં, પછી સગાડ થઈ ગયો.
ના ના.
ઘડીક પાંચ મિનિટ.
ઊભો થા.
પાંચ પાંચ મિનિટ. તારી વસાઈ ગયું ત્રીજો ચેપ્ટર વસાઈ ગયું.
હમ.
આજ શીખવાડ દે હાલ.
ઊભો થાય.
હાલ શીખવાડ દે હાલી બે હાલ.
હાલો.
તો ગાઈઝ, આપણે નાઈન તૈયાર થઈ ગયા છે, બરોબર. આ જો પછી અહીંયા વાંચતા હતા અત્યારે અને ઊંઘ તો બહુ આવે છે, પણ હવે છે ને પરીક્ષા દઈને આવીને સુઈ જવાનું છે આપણે, બરોબર. અને અત્યારે કેટલા વાગ્યા? સાડા દસ જેવું છું છે. તો અગિયાર વાગે નીચે જમવા જ આવી, પછી જમીન આવીને બે કલાક વાંચીને પાછું અઢી વાગે પેપર શરૂ થાય છે, એટલે આમથી અમારે વહેલા નીકળવું પડશે. તો અત્યારે હવે જમવાનું થઈ જાય તો નીચે જમી આવી. તો હાલો. તો ગાઈઝ, અત્યારે એનીશભાઈ હનુમાન ચાલીસા વાંચે છે, બરોબર. હનુમાન ચાલીસા વાંચે છે. હવે જાવી આપણે એક્ઝામ દેવા. તો હાલો. રુદ્રભાઈ, કમબેક થઈ ગયું ને?
અરે ફૂલ.
અરે ફૂલ કમબેક. આમ જો અહીંયા તે આ બધા કમબેક કરે છે.
હા, બરોબર, કમબેક કરે છે બધા અહીંયા. યો યો ભાઈ, કમબેક થઈ ગયો મેથ્સનો પૂરેપૂરા બાકાજી કે ફૂલ બાકાજી કે, તો ક્યાં વાંધો છે?
બાકા જી કે ફૂલ હો.
મિતનભાઈ, મેથ્સની તૈયારી ફૂલ બાકાજી કે ને? હા હા, જો બૂટ બૂટ પહેરીને હો બરવાળિયા, ઓ બરવાળિયા, બૂટ બૂટ પહેરીને હો. ઊભો કરે ને, ઊભો કર.
મિત્રો, ઓલો આવી ફટોફટ મુંજન આવી ફટોફટ પેલા બૂટ પહેરીને આવ્યો છું.
સ્પ્રે બ્રે સાટી નો ભાઈ, કમબેક કરી લીધું છે બધાએ.
ધુરંધર.
કેવું?
हेलो गाइस, तो हाँ, आज हम देने जा रहे हैं हमारे मैथ्स वन का पेपर।
તો ગાઈસ, ઠેલો તૈયાર કરી નાખો છે, બરોબર? જવાની તૈયારી છે. હા, જો એનિસનો ઠેલો પડ્યો અહીંયા. આ બધા તૈયાર થઈ ગયા છે. આ બધા જો ઠેલો પેક કરે છે, બરોબર? અને આ બધા તે આ જો ઠેલો પેક કરે છે ઉર્વિશભાઈ આપણા. ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો હાલો હવે જાવી કોલેજે. તો હાલો, ફૂલ બાકા જીકી ગાઈસ, બરોબર? તો જાવી છે. આ જો અહીંયા છે ને નવો રોડ બનાવી નાખ્યો, કારણ કે મેં કીધું હતું ગુજરાત સરકારને કે ભાઈ, અમારે પરીક્ષા શરૂ થાય છે, રોડ બનાવી નાખજો. તો કે વાંધો નહીં, તો બનાવી નાખ્યો, બરોબર ને તીર્થભાઈ? તો જાવી હવે કોલેજે. આપણા ધ્રુવભાઈ લાઠિયા ભાઈ,
હું કે પેપર?
બેસ્ટ ઓફ લક ભાઈ તમને.
Thank you, thank you.
કેવું રહ્યું પેપર?
મારે એક નંબર પેપર છે ભાઈ, પાંચ સપ્લી ભરી.
અરે અરે, તો ક્યાં વાંધો જ છે ભાઈ. તો ગાઈઝ, નીકળી ગયા છે કોલેજ માટે આપણા તીર્થભાઈ, બાકીના બધા આગળ ગયા અને અડધા પાછળ છે, બરોબર? અને આજ કેટલું બધું છે. આજ તો પહેલાં તો આજ મેથેમેટિક્સ ડે છે અને અમારે જિંદગીનું પહેલું GTU નું પેપર છે એ મેથ્સનું આજ જ. અને આજ પાછી બીજ છે અને આજની રાત આખી લાંબી હશે, લાંબામાં લાંબી રાત આખા વરની ઈ આજ છે. અને આજ ગુરુશનો બર્થડે છે, બરોબર? તો આજ ઘણું બધું છે. અને જો જાવી છે અત્યારે. હા, તો જાવી હાલો. જો ગાઈઝ, આખી ગેંગ છે આપણી, બરોબર? જાવી છે એવી. અમે આ કેમ ઊભા રહી ગયા? ઠેક, દોસ્તાર હતા એટલે દોસ્તારને મળવા ઊભા રહી ગયા. આખી ગેંગ બધા એકર જાવી છે એવી ગાઈઝ પરીક્ષા દેવા. આજ તો બાકાજી કે બોલાવી દેવાની છે, બરોબર? તો હાલો. તો ગાઈઝ, ગેટની અંદર એન્ટર થઈ ગયા છે એવી. જો એટલું બધું માણસો છે આજ તો હશે જ તે, કારણ કે બધી બ્રાન્ચ વાળાને એક હરખું જ પેપર છે મેથ્સનું એટલે, બરોબર? બાકીની અડધી ગેંગ આવે છે.
યો
Guys, आज हम अब हैंडशेक कर रहे टॉपर से।
hello guys,
गाइस देख लो ये
પાર્ટી પડી હે ગાઈસ. Best of luck. ઓ ભગવાન, આવો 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 ભાઈ.
એ ભાઈ
બરોબર, આપણે હિતાર્થભાઈ. અરે best of luck.
અરે thank you ભાઈ.
Thank you, best of luck.
Thank you, thank you.
Thank you, best of luck.
All the best ભાઈ.
Best of luck.
Thank you, best of luck. અરે તું બાકી રહી ગયો. Thank you, best of luck. બરોબર જાવી. Best of luck. Thank you તો કે ખોટું ખોટું, બસ એમ ખોટું ખોટું તો કે. અરે best of luck.
Thank you, thank you. તને બેસ્ટ ઓફ લક.
અરે thank you, thank you, thank you. અરે best of luck.
All the best. Har Har Mahadev.
Har Har Mahadev. તો ગાઈઝ પેપર દઈ દીધું છે અને આ જો ઠેલા અહીંયા આમનામ પડ્યા છે, બરોબર. હજી બાકીના લોકો પેપર દે છે ને અમારે જો આવી બેન્ચીસ હતી, બરોબર. અને ગાઈઝ મજા આવી ગઈ, ભૂકા કાઢી નાખ્યા પણ પેપર હે. ઉર્વિશ ભાળાળા કેમ છું? હમ નો ભેગું છું, અમારે એમ જ છે હો.
કાંઈ
હે કેવું ગયું એ તો કે
નથી કહેવા જેવું.
એવું છે તો તો ભૂકા કાઢી નાખ્યા પેપરે કે તો ભૂકા કાઢી નાખ્યા પેપરે. કાંઈ વાંધો નહીં, થાય એવું. ઓલા બધા પેપર દેશે હજી. હે મિતનને તો ભાડ્યો તો અમે, બાકીના હજી બે ત્રણ જણા અહીંયા દેશ પેપર. આખું ખાલી હોય, બધા વૈયા ગયા. નાખને સરિયાદ નહીં ખાલી. હું એમ કહું છું તું પાસ થઈ જાય, તું એમ કહેશો ને નહીં થાવ. નાખ દે હાલ સરિયાદ, નાખ દે, નાખ દે સરિયાદ, નાખ દે ઉર્વેશ, નાખી દે. એક એક પફ હાલ, એક એક પફ લાગી ગઈ. રેડી સરિયાદ?
અલા ગયા.
હા રેડી, વાંધો નહીં. એક એક પફ. હું એમ કહું છું તું પાસ થઈ જા ને તું એમ કહેશો પાસ નહીં થાય, બરોબર? હા એમ. દિલીપભાઈ પેપર કેવું રહ્યું?
બહુ ખરાબ.
એમ જો મેં ઉર્વી સર શરત લગાડી છે.
હા હા,
ઉર્વિશ એમ કહેશે કે ઈ પાસ નહીં થાય, હું એમ કહું છું ઈ પાસ થઈ જાય. એક એક પફની શરત લગાડી છે.
વાંધો નહીં તો હવે.
તારે લગાડવી નહીં?
નહીં નહીં
જો હાસુ પડી ગયું ને ભાઈ, પાસ થઈ જ જાય, પાસ થઈ જાય, પાસ થઈ જાય.
નહીં, હાલો હાલ શરત લગાડ તો શરત લગાડી લે પણ
હે ઉર્વિશ શરત લગાડવાનું કેસ બોલા, લગાડું પાસ તો થઈ જાય એ પાક્કું છે.
નો થવાય શરત લગાડી નો આવે.
બેકલોગ ન આવે એવું તો ભૂકા કાઢી નાખે ને તો એ પેપરમાં.
હા,
પેપરે કહેતો અમે નહીં, પેપરે ભૂકા કાઢ્યા.
ભૂકા કાઢી.
વાહ દિલીપ વાહ, ભૂકા કાઢી નાખ્યા.
વિચાર્યું કે હજી એક પુરવણી
તઈ ચાર ચાર આણે આણે ચાર પુરવણી ભરી મારી સામે.
પછી મેં વિચાર કર્યો બાય ગયું ભલે આખી ગયો પણ ચોપડો વાળી ગયો.
હા એક્સ્ટ્રા ત્રણ, ટોટલ ચાર, ટોટલ ત્રણ છે. હા ટોટલ ત્રણ પુરવણી ભરી હો. તે ડુંગરાણી
ટોટલ બે.
ટોટલ બે. તે પુરવણી કેટલી ભરી?
બે, એમાં એક આખી ખાલી, એક આખી ખાલી.
વાહ ભાઈ વાહ. તે રુદ્ર ઓ આમ જોયું, જોજો પડી નહીં જતો. હા ફાયર એક્ઝિટ છે, ત્યાંથી જાવી છે. આગ ભલે ન લાગી, જો કે લાગી ગઈ પેપરમાં. બરોબર.
હા હે તડકો લા, આમ જોઈ લે, પાંચ વાગ્યાનો. વીરભાઈ, પેપર આપણે કેવું ગયું? હારું? અરે વાહ ભાઈ વાહ, ટોપ ટોપ કરશો. બાકી ડુંગરાણી ભાઈ ના થારું જ ગયું છે, આપણે મળી લીધું. નાવડિયા ભાઈ પેપર, નાવડિયા ભાઈ પેપર, હેતભાઈ પેપર કેવું ગયું? બસ એવું? અરે અરે મારો ભાઈ, વાહ ભાઈ વાહ, બરોબર છે. સૌથી હારા મારું એની જ ભાઈને ગયું છે, બરોબર. ચાર ચાર સપલી ભરી છે. હા, બાકી જો અહીંયા બધા આમના ઊભા છે, બરોબર. પેપરનું આમનામ સોલ્યુશન કરે છે. હજી બાકીના બધા માણસો આવે છે. બાકી અહીંયા જો આપણી આ વર્કશોપ છે, આ બધા માણસો આમનામ ઊભા છે. જો અહીંયા ધીમે ધીમે આવે છે બધા એક્ઝામ દઈને, અને આપણી આખી ગેંગ અહીંયા ઊભી છે. તીર્થભાઈ, આપણે કેમ રહ્યું પેપર?
આપણે હારું હો ભાઈ.
જોયું, હારામાં હારું તીર્થભાઈ ને છે. હવે આપણે બાકીના બધાના રિવ્યુ લેવી ઓલી બાજુ. જો અહીંયા ઓલી ગેંગ ઊભી ને એના રિવ્યુ લેવી. તો પેપર પેપર કેવું રહ્યું?
બહુ હું છે ને આ બધા તરફથી રિવ્યુ આપી દઉં છું તને.
હા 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 એ હિતાર્થભાઈ મળી ગયા છે.
પર છે ને
હિતાર્થભાઈ, પેપર?
પેપર તો આમ સારું ગયું છે, પાસ થઈ જાવ, બેકલોગ તો નહીં આવે. બાકી હવે જે થાય, કેમ કે દાખલા બધા ગણ્યા છે પણ જવાબ કેટલાના સાચા કાંઈ ખબર નથી આપણને.
હા, અરે તો તો ટોપ કરશે ભાઈ હિતાર્થભાઈ આપણા ઓલામાં.
અરે ના, આ તો હું બે લાઈન કહેવાનું મન થાય કે જવાબ ક્યાં લીખું, સારે સવાલ ય ગલત છે.
અરે અરે વાહ શાયર વાહ.
આપણો ઓરા ઘટાડી દે, લોડા નાખ દે અંદર, ઘાલી દે તારું પેપર.
ઓમભાઈ પેપર,
હાવ જૈત જેવું, જૈત જેવું ગયું ઠોક મારે.
મિતનભાઈ પેપર?
આમ ગયું છે, પાસ થઈ જાવ તમે.
હા, તો અહીંયા વાંધો જ છે, જોયું ઈ મિતન.
લખા બધા છે, એક.
તો ગાઈઝ, હવે જઈ છે પાછા હોસ્ટેલે આપણે એક ગેંગ, બરોબર? તો હાલો. તો ગાઈઝ, અત્યારે ઓળો રોટલો ખાવા આવ્યા છે એવી તીર્થભાઈ તરફથી, બરોબર? અને ફૂલ મજા છે. અત્યારે હવે જાવી નીચે, પ્રાર્થના છે, પ્રાર્થના પૂરી થાય પછી રીડિંગ છે, બરોબર? તો અત્યારે હવે જમી લેવી. તો હાલો. તો ગાઈઝ, અત્યારે હવે છે ને બહુ ઊંઘ આવે છે, તો સુઈ જવું છે. અત્યારે નીચે જમીન આવીને પ્રાર્થનામાં જ્યાં પ્રાર્થનામાં આવીને રીડિંગમાં જવાનું હતું, પણ ત્યાં પ્રાર્થના ખબર પડી કે રીડિંગ બંધ છે, તો આમ થયું હું ઉઠું, તો હવે સુઈ જવી. તો બસ આજ માટે એટલું જ. ત્યાં સુધી હસતા રહો, ખેલતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. બાય.